ભારતીય પરંપરાગત આભૂષણો અને વસ્ત્રોને હેરીટેજ થીમની વૈશ્વિક ઓળખ અપાતી ગુજરાતી ડિઝાઇનર નિધિ શાહ વોરા. નિધિ શાહ વોરાએ અમેરિકામાં પોતાની આગવી કૌશલ્યતાથી ભારતીય પરંપરાને જાળવી રાખી હેરીટેજ આધારિત આભૂષણો તૈયાર કર્યા. વંદના નીલકંઠ વાસુકિયા, વિરમગામ. જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાય ગુજરાત ઉક્તિને ઇટાલીના મિલાન ફેશન શોમાં સંપૂર્ણપણે સાર્થક કરતી અમેરિકાના નોર્થ કેરોલિના શાર્લોટ શહેર સ્થિત ગુજરાતી અમદાવાદ દીકરી નિધિ શાહ વોરા દ્વારા મિલાન ફેશન વીક કે જે ઇટાલીમાં દર વર્ષે ફેબ્રુઆરીમાં યોજાય છે તેમાં ભારતીય ડિઝાઇનર્સ દ્વારા હેરીટેજ થીમની તૈયાર કરાયેલા આભૂષણો તથા પોશાકો ભારતીય મોડલ દ્વારા પ્રદર્શિત કરાય છે. તેમાં મૂળ અમદાવાદની નિધિ શાહ વોરાના અર્ની ફેશન એલએલસી દ્વારા ભારતીય પરંપરાને ધ્યાનમાં રાખીને તૈયાર કરાયેલ આભૂષણોને કુલ બાવીસ ભારતીય મોડેલ દ્વારા પ્રદર્શિત કરાયા હતા, જેની ભારતીય મૂળના નિવાસીઓ તથા ફેશનને જાણકાર વિદેશીઓએ ખૂબ જ પ્રશંસા કરી હતી. નિધિ શાહ વોરાએ અમેરિકામાં પોતાની આગવી કૌશલ્યતાથી ભારતીય પરંપરાને જાળવી રાખી હેરીટેજ આધારિત આભૂષણો તૈયાર કર્યા હતા, જેને ઇટાલીમાં મિલાન ફેશન શોમાં ત્યાંના મૂળ ભારતીય લોકોને ભારતની પરંપરાની ઓળખ આપવા સાથે ભારતીય સંસ્કૃતિના દર્શન કરાવ્યા હતા. ઇટાલીના ફેશન અને ડિઝાઇન માટે પ્રખ્યાત મિલાન શહેરમાં ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન આયોજન હાથ ધરાયેલ, જેમાં નિધિ શાહ વોરા દ્વારા અર્ની ફેશને તૈયાર કરેલ ભારતીય દુલ્હનના આભૂષણોના વેરાયટીઝ કલેક્શનનું ભારતીય મોડેલોએ પ્રદર્શન કરેલ, જેમાં ગુજરાતી અને અમદાવાદની નિધિ શાહ વોરા છવાઈ ગયા હતા. ગત વર્ષે ન્યૂયોર્ક ફેશન વીકમાં સફળ પ્રોગ્રામ બાદ ઇટાલીમાં પણ સફળતા મેળવેલ છે.